વડોદરા જિલ્લાના વાઘોડીયા વિધાનસભાના વડોદરા ડોકટરનો અભાવ, ફાર્માસિસ્ટનો અભાવ, સમયસર ડોક્ટરની હાજરીનો અભાવ, હાજરીની નોંધ માટે આપેલ પંચિંગ મશીન પણ કામ કરતા નથી. મશીનો હોવા છતાં ડોક્ટરોના અભાવના કારણે હજારો નાગરિકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે તથા કેસ બારી પર ટાઈપિંગનો અભાવ છે. સરકારી હોસ્પિટલમાં દવાઓનો પૂરતો સ્ટોક પણ ઉપરથી આપવામાં આવતો નથી. કુપોષિત બાળકોને CMTC વિભાગમાં સુવિધાનો અભાવ, લાઇટ બિલ 500 રૂપિયાથી વધારે આવે તો ન્યુટ્રિશનના બહેનોને ભરવું તેવું સરકારી હોસ્પિટલના ઉપરી ડોક્ટરે આદેશ આપ્યો છે. થયેલું જ છે. હવે જોવાનું એ રહ્યું છે કે કોઈ સરકારી બાબુઓનું પેટનું પાણી હલશે, કોઈ નાગરિકોના આરોગ્ય નુકસાન થશે ત્યારે સરકારી બાબુઓ જાગશે ખરા? આ એક અગત્યનો પ્રશ્ન છે.
બધી એવી ફરિયાદ મળી છે કે બાજવા ગામમાં સોનોગ્રાફી મશીન છે, સુવિધા નથી, બરાબર. બીજું કે ગાયનોલોજીક જે ડૉક્ટર હોય એનો અભાવ છે આપણા દવાખાનામાં. પેલા સીઝર થતું હતું એ બી નથી થતું. પંચિંગ મશીન આપણું બંધ છે, કેમ બંધ છે એનું કારણ ખબર છે તમને? તો જણાવો.
બધું તમે જેટલા ક્વેશ્ચન છે એટલા કહો, એક એક જવાબ.
હા, પછી જવાબ આપો.
અને ફરિયાદને લઈ અને અમે આવ્યા છીએ, બરાબર.
આ ત્રણ ફરિયાદ, બીજા કોઈ હોય તો કહો.
અને એક જે આ દવા આપે છે એ નર્સ આપે છે, ફાર્માસિસ્ટ નથી આપણી પાસે, બરાબર.
બરાબર, ફાર્માસિસ્ટ નથી.
અને દવાનો સ્ટોક પૂરતા પ્રમાણમાં આપણી પાસે છે નહીં. તમે લોકો વારંવાર રજૂઆત કરો છો એવું સાંભળવામાં આવ્યું છે, ત્યાંથી દવા આપતા નથી, બરાબર. એના વિશે તમારે કહેવાનું છે.
તો સૌથી પહેલાં તમારો પ્રશ્ન હતો કે આ દવાખાનામાં ગાયનેકોલોજિસ્ટ નથી, તો ગાયનેકોલોજિસ્ટની બહાલી છે ગાંધીનગરથી થાય છે.
નથી.
જ્યારે આ લોકોની ઉપલબ્ધ હોય અને આ લોકો પાસે ખબર છે કે કઈ કઈ જગ્યાએ ખાલી છે, જ્યાં જ્યાં ઉપલબ્ધતા હોય ત્યારે ત્યારે મોકલતા હોય વરીયતા પ્રમાણે. કોઈ મોટી દવાખાના હોય તો આમાં પહેલાં મોકલે, આથી નાની હોય તો થોડી બાદમાં મોકલે, પણ મોકલે જરૂર. તો અત્યારે નથી મોકલ્યો તો એને એ થયું કે અત્યારે ઉપલબ્ધ ગાંધીનગરમાં ન હોય, એને બહાલી જિલ્લા કક્ષાએથી નહીં થઈ શકે, મારા કક્ષાએ તો થતું નથી, ગાંધીનગર કક્ષાથી થાય છે.
હા,
અને ગાંધીનગર કક્ષાથી થવા માટે આ શરત છે, જે ઉપલબ્ધ હોય તો આપે.
તો સાહેબ, આ ગાયનોલોજી કેટલા ટાઈમથી નથી અહીંયા?
લગભગ 4 મહિના જેવા થઈ ગયો હતો ગાયનેકોલોજીસ્ટ, પણ એને ડીએનબીમાં થઈ ગયો કોર્સ કરવા માટે, આગળ ભણવા માટે આ બેન ગયા ત્રિવેન્દ્રમ. હવે એને લગભગ 2 વર્ષ તો લાગશે.
અને સાહેબ, પંચિંગ મશીન કેમ બંધ છે આપણું?
હા, બીજા પંચિંગ મશીન સાહેબ ચાલુ હતું, અત્યારે બગડી ગયો હતો અને એને રિપેરિંગ કરવા માટે આપ્યાલ છે, આપે છે, જો ટૂંક સમયમાં ચાલુ થઈ જશે.
અને અમને એવી ફરિયાદ મળી છે કે શિફ્ટ પ્રમાણે ડૉક્ટરો અવર જવર નથી આવતા નથી, 8થી 8 હોય તો 8થી 8 આવતા નથી, એવી રીતે.
હા, નહીં, એવા નથી. ડૉક્ટર છે, મારા બધા સ્ટાફ ટાઈમસર આવે છે. પહેલાં જ્યારે હું ચાર્જમાં આવ્યો અને પહેલાં પણ બરાબર આવતા હશે, 9 વાગ્યા સુધી, 9:30, 8:30, 9 વાગ્યા સુધી બધું આવી જાય.
એ વાત.
9 વાગ્યાનું.
હા હા હા,
અને તમે દવાઓ માટે સરકારને રજૂઆત કરી છે?
એકદમ ચોક્કસ. જે જે દવા નહીં હોય બધા માહિતી જાય.
તો સર, તમે આ કહો છો કે દવા માટે તમે કહો છો તો આપતા કેમ નથી એ લોકો?
અને નહીં, અરે પાસે પણ મજબૂરી હોય, જ્યારે ઉપલબ્ધ નહીં હોય, ગાંધીનગરથી એ સ્ટોકમાં નહીં હોય તો આ લોકો પણ થોડી ઓછી આપે. વધારે ક્યારે હોય, વધારે પેશન્ટ થઈ ગયા હોય, આ લોકોની સપ્લાય ઉપરથી નહીં હોય તો ક્યાંથી આપે?
આ દવાખાનું છે તો 15 ગામનો દવાખાના માટે કેટલી પબ્લિક આવે?
હા હા
હજારો પબ્લિક આવે, રોજની 200-300 પબ્લિક આવે.
હા, હજારો આવે છે. આવે આવે.
તો એ દવાઓ આપણી હોસ્પિટલમાં ઉપલબ્ધ નથી? અમુક દવાઓ કેમ?
હા, અમુક દવા માટેનો થોડો પ્રોબ્લેમ છે.
પણ તમે રજૂઆત કરી છે આગળ?
રજૂઆત કરેલી છે, આપણે આગળથી લેટર કરેલું છે જે.
પણ ઘણા સમયથી અમને ફરિયાદ મળે છે કે અહીં દવાખાને જે દવા આપવી જોઈએ એ એમને મળતી નથી.
હા હા હા. હમ. હા, પણ આપણે આગળ જ્યારે જાણ કરીએ છીએ, રજૂઆત કરીએ છીએ.
જાણ કર્યા છતાં એ લોકો આપતા નથી.
હા, ત્યાંથી આગળથી સપ્લાય થોડો ઓછો છે.
કઈ જગ્યાએથી નથી આપતા? ક્યાંથી?
એ આપણા ઓફિસમાંથી જે આપણો જે દવાનો સ્ટોર, હા, દવાનો જે સ્ટોર છે, મેઇન સ્ટોર આપણો જે બરોડામાં, ત્યાંથી.
એવું નથી કહેતો મેડમ, દવા ક્યાં? હા, પણ કેમ નથી આપતા?
એ હવે એમની નીચે તમે સાહેબ સાથે વાત.
એટલે કંઈ ને કંઈ તમે જુઓ તો સરકારી તંત્રમાં કેટલી બેદરકારી છે.
હા.
વારંવાર સરકારી હોસ્પિટલમાંથી કહેવામાં આવે છે કે અમને દવાઓ આપો, દવા આપો, પણ પૂરતા પ્રમાણમાં દવાનો સ્ટોક નથી આપવામાં આવતો, જેને લઈને ક્યારેક ગંભીર બેદરકારીના લીધે રોગીનું મૃત્યુ પણ થઈ શકે છે. એટલે આરોગ્ય વિભાગે તાત્કાલિક ધોરણે બાજવા સરકારી હોસ્પિટલને દવાઓ ઉપલબ્ધ કરાવવી જોઈએ.
તમે કયા ડિપાર્ટમેન્ટ છો અને તમારી અત્યારે જે આગળ જે છે તો તમારી અત્યારે શું જવાબદારી છે?
હું તો સ્ટાફ નર્સ છું, સ્ટાફ
કઈ પોસ્ટ ઉપર છે?
સ્ટાફ નર્સ છો?
નર્સ છું. સ્ટાફ નર્સ છું.
તો બેન, એવું કહું છું કે દવાઓ આપવા માટે ફાર્માસિસ્ટ વ્યક્તિ જોઈએ ને, તો એની જગ્યાએ તમે કેમ દવા આપો છો?
હા હા. સર, એ બી આજે જે ફાર્માસિસ્ટનો ચાર્જ છે જે સિસ્ટરનો, એ સિસ્ટર આજે નથી આવ્યા.
નહીં મેડમ, ઘણા સમયથી અમને ફરિયાદ આવે છે કે અહીંયા ફાર્માસિસ્ટનો સ્ટાફ છે જ નહીં.
હમ હમ. નથી નથી સર.
કેટલા સમયથી નથી?
નહીં,
હું તો 21માં આવી ત્યારથી તો નથી જ.
2021થી, 2021થી આ સામૂહિક આરોગ્ય કેન્દ્રની આજે 2024 ચાલુ છે, તો અહીંયા
હું અહીંયા 21માં આવી ટ્રાન્સફર થઈને.
ફાર્મસી
આગળ ફાર્મસીના ડૉક્ટર અવેલેબલ નહીં. તો સરકારને મારી રજૂઆત છે કે અહીંયા આગળ તાત્કાલિક ધોરણે અહીં ડૉક્ટર અવેલેબલ કરે, કારણ કે કદાચ કોકની ભૂલથી કોકને કંઈક દવા એવી અપાઈ જાય જો જેના આરોગ્ય સાથે ચેડા થઈ શકે એવું લાગે છે.
બાજવાની અંદર સરકારી હોસ્પિટલ આવેલું છે. એ સરકારી હોસ્પિટલની અંદર છેલ્લા 2 વર્ષથી સોનોગ્રાફીનું મશીન આવેલું છે. એ 2 વર્ષથી જે સોનોગ્રાફીનું મશીન આવેલું છે ધૂળ ખાઈ રહ્યું છે. એનો કોઈ સ્ટાફ નથી. જે એનો રૂમ મૂકવામાં આવેલો છે એ રૂમ પણ બંધ હોયેલો છે. બાજવાની આમ પબ્લિકને જે કંઈ તકલીફ પડવી પડે છે એ આમ પબ્લિકને ઠેક બરોડા સયાજી હોસ્પિટલ જવું પડે છે કે આઉટસાઇડરના હોસ્પિટલોમાં જવું પડે છે. તો ગવર્મેન્ટ જે સુવિધા બાજવા પંચાયત તરફથી કે બાજવા ગવર્મેન્ટ આપે છે તો પછી એની સુવિધાનો ઉપયોગ થવો જોઈએ ને? કેમ આજ સુધી 2 વર્ષ સુધીથી એના કોઈ સ્ટાફ નથી આવતો કે નથી કોઈ એનું અનુકરણ થતું? શા માટે નથી થતું? આ ગવર્મેન્ટ પૈસા શાના માટે ખર્ચે છે? આમ પબ્લિક માટે ખર્ચે છે, તો એનો સદુપયોગ તો કરવો જોઈએ ને? કેમ નથી કરતા?
તમે સરકારને શું કહેવા માંગો છો?
સરકારને મારી એટલી જ વિનંતી છે કે તમે જે કંઈ સુવિધા મોકલાવો છો એની તમે તપાસ કરાવો અને એની પર કાયદેસરના પગલાં લો કે ભાઈ, આ વસ્તુ મેં મોકલાવી તો એ કેમ ચાલુ નથી થતી, અને જે કંઈ દોષિત હોય એને કાયદેસરના પગલાં લઈને એને સજા કરો.